અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ નેશનલ હાઈવે ચોસઠ પર ખાડાઓથી જીવ જોખમમાં, ટ્રક કાર ફસાતા ટ્રાફિક જામ, પ્રજામાં આક્રોશ. આમોદનો હાઈવે બહુચર્ચિત બન્યો. આમોદ નજીકનો નેશનલ હાઈવે ચોસઠ ખાડાઓ અને કાદવથી ભરાઈ ગયો છે. ગતરોજ ટ્રક ખાડામાં ફસાતા એક કલાક સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો, ત્યારબાદ કાર પણ ફસાઈ ગઈ હતી. સમયસર પહોંચેલી આમોદ પોલીસે ટ્રાફિકનું નિયંત્રણ કરીને માર્ગ ફરી ખુલ્લો કર્યો હતો, પરંતુ પ્રજાના મતે આ માત્ર તાત્કાલિક ઉકેલ છે. સ્થાનિકોએ અગાઉ પણ વિરોધ પ્રદર્શનો કરીને કાયમી સમારકામની માંગ કરી હતી, પરંતુ તંત્રની બેદરકારી યથાવત રહી છે. શાળા, મદ્રેસા અને હોસ્પિટલ નજીકનો આ માર્ગ અકસ્માતનું મથક બની રહ્યો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. પ્રજાનો સવાલ છે કે શું તંત્ર મોટી દુર્ઘટનાઓની રાહ જોઈ રહ્યું છે? Yakub Patel, Bharuch.